રાજકોટ વિધાનસભા 71ના કાર્યાલયમાં બબાલ થઈ. કેટલાક શખ્સો દ્વારા ભાજપ કાર્યાલય પર તોડફોડનો પ્રયાસ કરવામાં આવ્યો. કારમાં આવેલા શખ્સોએ બિલ્ડિંગ પર પથ્થરમારો કર્યો. પોલીસે ઘટનાની તપાસ હાથ ધરી છે. તો કેટલાક શખ્સો કારમાં આવ્યા હતા અને બિલ્ડિંગ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલાને લઈને હવે પોલીસ તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટથી મળી રહ્યા છે આ સમાચાર. રાજકોટ વિધાનસભા 71ના કાર્યાલયમાં બબાલના સમાચારો સામે આવી રહ્યા છે. કેટલાક શખ્સોએ ભાજપ કાર્યાલય પર તોડફોડનો પ્રયાસ કર્યો હતો. આ શખ્સો કારમાં આવ્યા હતા અને બિલ્ડિંગ પર પથ્થરમારાની શરૂઆત કરવામાં આવી હતી. જોકે આ સમગ્ર મામલે હવે પોલીસ ફરિયાદ પણ દાખલ કરી દેવામાં આવી છે અને પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને લઈને માહિતી એકત્રિત કરવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો છે. સંવાદદાતા શની જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. શની, બિલ્ડિંગ પર પથ્થરમારાની ઘટના સામે આવી રહી છે. ભાજપ કાર્યાલય પર આ પથ્થરમારાની જે ઘટના છે, શું અપડેટ્સ છે આ મામલે?
તોરલ, જેટલા વાત કરવામાં આવે તો રાજકોટમાં જેટલા વિધાનસભા 71ની જે કાર્યાલય ખોલવામાં આવ્યું હતું, પરસોત્તમ રૂપાલાનું ભાજપ કાર્યાલય, આજે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર આવેલા જે કાર્યાલયમાં રાત્રિના સમયે કંઈક માથાકૂટ થઈ હતી. કાર્યાલયમાં તોડફોડ કરવા આવેલા કેટલાક શખ્સો ત્યાંથી પાણાના ઘા કરીને ફરાર થયા છે. સમગ્ર બાબતની જાણ થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. મોટી સંખ્યામાં પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી. ત્યાં પહેલા જ ત્યાંથી આ શખ્સો છે તે ફરાર થઈ ગયા હતા. જે કારમાં આવેલા શખ્સો 4 થી 5 શખ્સોના નામ સામે આવી રહ્યા છે. પોલીસે આ ગુપ્ત રાહે તપાસમાં હાથ ધરી છે. હાલ કોઈ ફરિયાદ છે તે નોંધવામાં નથી આવી રહી, કારણ કે કોઈ વધુ વિવાદ ન વકરે તે માટે. પરંતુ આ લોકો શા માટે કાર્યાલય તોડફોડ કરવામાં આવ્યા માટે પહોંચ્યા હતા તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. જી
ધન્યવાદ શની. ભરૂચમાં